તો નમસ્કાર મિત્રો, પંચાયતની આવી રહી ભરતી માટે આપણે એડ્સનો પ્રોગ્રામ હવે કવર કરવાનો છે ફટાફટ, અને એની અંદર બને ત્યાં સુધીના તમામ ટોપિક આપણે આવરવાની કોશિશ કરવાની છે, જેના બે લેવલ કરેલા છે. તો આ લેવલ 1 છે અને લેવલ 2 જલ્દી આવશે. તો લેવલ 1માં આપણે જે પ્રશ્નો તમે જોઈ લેશો, જો આ તમારે કમ્પ્લીટ થઈ જશે એટલે લેવલ 2 જોઈ લેજો. એટલે તમારે એડ્સ છે એ તમારે લાઈફ ટાઈમ એની અંદર કોઈ પ્રોબ્લેમ રહેશે નહીં. તમામ પ્રશ્નો જે આવી જશે એ મોસ્ટ ઓફ આ ફક્ત બે વિડીયોની અંદર ઓલ પ્રશ્ન આવી જશે. ચલો, વધુ સમય ના બગાડતા ફટાફટ શરૂ કરી દઈએ. નેશનલ AIDS કંટ્રોલ પ્રોગ્રામ. તો દોસ્તો, અહીંયા હું તમને એક વાત સમજાવવા માગીશ કે અહીંયા કેની વાત થાય છે? તો કે NACPની, બરાબર. તો નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ, જ્યારે પણ NACPની વાત થાય તમારે ખાસ વાંચવાનું, એટલે કોઈ કન્ફ્યુઝન ના થાય. કારણ કે NAC અહીંયા શું છે? તો કે નેશનલ એડ્સ કંટ્રોલ, અને અહીંયા શું છે? તો કે ઓ છે, અને ઉપર શું છે? તો કે પી છે. હવે આ સમજાવવાનો પહેલો પ્રશ્ન આ મૂકવાનું કારણ એ છે કે અહીંયા જે કન્ફ્યુઝન છે એ શું કન્ફ્યુઝન છે કે આ જે NACP programme છે એનાથી મોટો પ્રોગ્રામ કયો છે અથવા જૂનો પ્રોગ્રામ? તો કે NACO, આ નેકો, આપણે જેને આપણે નેકો, જે નેકો છે એ એના અંતર્ગત, તો નેકોના અંતર્ગત કયો પ્રોગ્રામ આવેલો છે? તો કે NACP. હવે જો આપણે પ્રશ્ન સમજી લઈએ કે નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ કયા પ્રોગ્રામ અંતર્ગત આવેલો પ્રોગ્રામ છે? તો કે નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન, બરાબર. તો કે NACP programme છે, અહીંયા શોર્ટમાં તમને યાદ રહી જાય એટલા માટે નેકો યાદ રાખવાનું, બરાબર. તો કે NACP programme છે એ નેકોના અંતર્ગત આવેલો પ્રોગ્રામ છે, બસ આટલું સમજાવવા માગે છે આ પ્રશ્ન, બરાબર. જેથી આ જે ઓ અને પીમાં જે કન્ફ્યુઝન છે એ કન્ફ્યુઝન તમે સમજી શકો. અત્યાર સુધી ભલે તમે જે કર્યું હોય તે, હવે તમારે આ ઓર્ગેનાઇઝેશન અને આ સેમ સેમ લાગતા પ્રશ્નો તમને કન્ફ્યુઝ કરાવી શકે છે, એક માર્ક્સ કાપી શકે છે. ઓકે, હવે ફટાફટ આગળ જઈએ. હવે આ એ જ પ્રશ્ન છે, નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ, બરાબર. ઓકે, બે વાર ટાઈપ થઈ ગયું છે. ઓકે, એડ્સનો વાયરસ સૌપ્રથમ કયા પ્રાણીમાં જોવા મળ્યો હતો? બરાબર. હવે તો વાનરમાં જોવામાં આવ્યો હતો અને આફ્રિકા યાદ રાખવાનું છે, બરાબર. મોસ્ટ ઓફ જે ડિસીઝ છે એ આફ્રિકામાંથી જ આવેલા છે. તો એવું નથી કહેતો કે ત્યાંથી જ તે, પણ મોસ્ટ ઓફ ડિસીઝ ક્યાંથી આવેલા છે? તો કે આફ્રિકાથી, જંગલ વિસ્તારમાંથી. ઓકે, તો આફ્રિકાના જંગલ, આપણે એવું યાદ રાખવાનું કે આફ્રિકાના જંગલ વિસ્તાર છે એમાં એક વાનર હતો અને એ વાનર થ્રુ કયો વાયરસ આવ્યો છે? તો કે એડ્સનો વાયરસ આવ્યો છે. ઓકે મિત્રો, ઓકે ચાલો હવે એડ્સ. હવે ભારતની અંદર એડ્સનો પ્રથમ કેસ ક્યાં અને ક્યારે જોવા મળ્યો હતો? તો કે 1986માં તમિલનાડુમાં જોવા મળ્યો હતો, બરાબર. જો ભારતની અંદર પ્રથમ એડ્સનો કેસ પૂછે, એટલે કે સૌ પ્રથમ ભારતની અંદર આવેલો સૌ પ્રથમ કેસ ક્યાં? તો કે સાઉથની અંદર, બરાબર. જો આપણે દિશાનો પ્રશ્ન કરીને પૂછે કે કઈ દિશામાં આવ્યો, તો કે સાઉથ દિશામાં. સાઉથ કે બાજુ? તમિલનાડુ, બરાબર.
ઓકે, અને ક્યારે? તો કે 1986, બરાબર. આ સાલે યાદ રાખવાની છે, કેમ કે આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ઓકે, તો કે 1986માં તમિલનાડુમાં સૌપ્રથમ કેસ જોવા મળ્યો હતો અને પ્રાણી પૂછે તો વાનર યાદ રાખવાનું છે. ઓકે, જે આગળ પ્રશ્ન ગયો. ઓકે, તો નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામની શરૂઆત જે એડ્સ રોગ માટે કરવામાં આવ્યો હતો તેની શરૂઆત ક્યારથી થઈ? 1987, બરાબર. હવે મિત્રો યાદ રાખવાનું છે કે એડ્સ રોગ, નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામની શરૂઆત ક્યારે થઈ, બરાબર. તો મિત્રો આપણે જે વાત કરી હતી, તમને યાદ હોય તો પહેલાં જ પ્રશ્નમાં એનએસીપી, બરાબર. તો એનએસીપી પ્રોગ્રામ છે એની શરૂઆત ક્યારે થઈ? તો કે 1987માં શરૂઆત થઈ, બરાબર, એનએસીપી. અને આપણે પહેલો પ્રશ્ન એ હતો કે આ જે એનએસીપી છે, બરાબર, એ પ્રોગ્રામ કયા પ્રોગ્રામ અંતર્ગત આવ્યો હતો? તો આપણે શું યાદ રાખ્યું હતું? તો કે નેકો. યાદ આવ્યું? આ નેકો. એક મિનિટ, હું બીજું પૂછી દઉં, બરાબર. એનએસીપી, એનએસીપી એટલે શું? તો કે National AIDS Control Programme. Ready? એટલું યાદ રહી ગયું. તો કે આ પ્રોગ્રામ કયા કયા બીજા પ્રોગ્રામની અંતર્ગત શરૂ કરવામાં આવ્યો હતો? તો આપણે શું યાદ રાખવાનું? તો કે નેકો. ઓકે, આ યાદ રહી ગયું. ઓકે, હવે અહીંયા શું પૂછ્યું છે આ પ્રશ્નમાં? તો આપણે યાદ રાખવાનું છે કે અહીંયા કોનો સવાલ પૂછ્યો છે? તો કે અહીંયા નેકોનો સવાલ પૂછ્યો છે. નેકો એટલે કયું? તો કે નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ. એટલે કે અહીંયા કોનો સવાલ પૂછ્યો છે? નેશનલ એડ્સ કંટ્રોલ એનએસીપીનો પ્રોગ્રામનો પ્રશ્ન પૂછ્યો છે. તો કે એનએસીપીનો શરૂઆત ક્યારે થઈ? તો કે 1987. હવે મિત્રો સાથે સાથે એ પણ યાદ રાખી લો, બરાબર, કે જે આપણે નેકોની વાત કરી હતી, બરાબર, કે ઓર્ગેનાઇઝેશન, તો ઓર્ગેનાઇઝેશન આવે ને ત્યારે તમારે 1992 યાદ રાખવાના છે. કેટલા? 1992. અને નેશનલ એડ્સ કંટ્રોલ જ્યારે પ્રોગ્રામ આવે ત્યારે 1987. આ બંને અલગ અલગ છે, એટલે આ બંનેમાં કન્ફ્યુઝ થવાના બહુ ચાન્સીસ છે. એટલા માટે મેં તમને આ પહેલો પ્રશ્ન આરામથી સમજાવ્યો હતો, બરાબર, જેથી કોઈ કન્ફ્યુઝન રહે નહીં. ઓકે, ફટાફટ આગળ જઈએ. ઓકે, હવે 1 ડિસેમ્બરને વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવાય છે. આ તો આખા ગામને ખબર જ છે, પણ ક્યારથી ઉજવાય છે અને શા માટે ઉજવાય છે, તો આ રીઝન જાણવું જરૂરી છે. ઓકે, આપણે જોઈ લઈએ. ઓકે, પહેલાં તો એ યાદ રાખવાનું કે 1 ડિસેમ્બર કયો દિવસ છે? તો કે વિશ્વ એડ્સ દિવસ તરીકે. અહીંયા એડ્સ લખાઈ જાય છે, પણ તમારે એડ્સ સમજી લેવાનું છે મિત્રો. ઓકે, અને ક્યારથી? તો કે 1988થી. 1900, બરાબર, 1988થી શું? તો કે 1 ડિસેમ્બર છે ને એને એડ્સ દિવસ તરીકે ઓળખાય છે. ક્યારથી? તો કે 1988. કેમ? તો કે એચઆઈવી એડ્સ માટે એક દવા છે, એડ્સ એચઆઈવી માટેની દવા ઝિડોવુડિન, બરાબર, એની શોધ થઈ હતી, બરાબર. ઝિડોવુડિનની શોધ ક્યારે થઈ હતી? 1988માં. હવે આપણે એવું યાદ રાખવાનું છે કે આપણે એક પ્રશ્નથી બીજો પ્રશ્ન આરામથી યાદ રહી જાય. 1988માં ઝિડોવુડિનની શોધ થઈ માટે આપણે 1 ડિસેમ્બરને વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે મિત્રો, તો ચલો આગળ જઈએ. નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશન, જો પ્રશ્ન આવી ગયો છે નેકો, હમણાં મેં વાત કરી તમને, બરાબર. National AIDS control શું આવશે? તો કે ઓર્ગેનાઇઝેશન. આને ઓ આવે ત્યારે આપણે શું યાદ રાખવાનું છે? તો કે 92 યાદ રાખવાના છે. નેશનલ એડ્સ કંટ્રોલ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે થઈ? તો કે 1992. અને આ જે નેકો જે પ્રોગ્રામ છે એના અંતર્ગત બીજો કયો પ્રોગ્રામ શરૂ થયો હતો? તો કે NACP, એટલે કે નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ. અને નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ ક્યારે શરૂ થયો હતો? તો આપણે હમણાં શું જોયું હતું? 1987. ઓકે, યાદ રહી ગયું. અને 1988માં શું થયું હતું એક વર્ષ પછી? તો આપણે જોયું કે ઝિડોવુડિનની શોધ થઈ હતી. અને ઝિડોવુડિનની જ્યારે શોધ થઈ ત્યારે શું થયું હતું? કે ઝિડોવુડિનની શોધ થઈ ત્યારે શું થયું? તો કે 1 ડિસેમ્બરને વિશ્વ એડ્સ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો. ઓકે, I hope તમને સમજણ પડી ગઈ છે. હવે આપણે ફટાફટ આગળ જઈએ જેથી એકસાથે બધું રિવિઝન થતું જાય. ઓકે, હવે એડ્સ એ અહીંયા મિત્રો તમે સમજી લેજો, અહીંયા એડ્સ લખાઈ ગયું છે, બરાબર. ઓકે, એડ્સની વાત થાય છે. એડ્સ અત્યાર સુધીમાં કેટલા ફેઝ થઈ ગયા? તો જો મિત્રો અત્યાર સુધી થઈ ગયા 4 ફેઝ, અને ટોટલ અત્યાર સુધી કેટલા, આ હાલમાં કેટલો ચાલુ છે? તો કે 5મો ફેઝ ચાલુ છે, યાદ રાખવાનું છે, બરાબર. અત્યારે કેટલામો ફેઝ ચાલુ છે? તો કે 5મો ફેઝ ચાલુ છે. હવે એ ફેઝ શું છે એને હું તમને ડિટેલમાં સમજાવીશ, બરાબર, એટલે એનું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. હવે એડ્સનું બીજું નામ શું છે? જો મિત્રો યાદ રાખજો, એડ્સ છે, બરાબર, એનું બીજું નામ છે સ્લિમ ડિસીઝ. કેમ? કારણ કે જ્યારે એડ્સ થાય ત્યારે શરીર સ્લિમ થઈ જાય. સ્લિમ એટલે શું? તો પહેલાં યાદ રાખો, સ્લિમ એટલે પાતળું, એટલે કે શરીરને કેવું કરી દે? પાતળું કરી દે, બરાબર. આટલું યાદ રાખવાનું, વધારે કંઈ યાદ રાખવાનું નથી. ઓકે, હવે એચઆઈવી એડ્સ વચ્ચે, એચઆઈવી અને એડ્સ વચ્ચે શું તફાવત છે? જો બે વસ્તુ અલગ અલગ છે, બરાબર, એટલે કન્ફ્યુઝન ના થાય. જો એચઆઈવી છે ને એ રોગગ્રસ્ત સ્થિતિ છે, બરાબર. એચઆઈવી શું છે? તો કે રોગગ્રસ્ત સ્થિતિ છે. અને એડ્સ શું છે? તો કે એન્ડ સ્ટેજ ડિસીઝ છે, બરાબર. એટલે કે એમ કહેવાય કે હજી એચઆઈવી તો ખતરનાક ઓછી કહેવાય, પણ એડ્સ જ્યારે થઈ જાય, કન્વર્ટ થઈ જાય, બરાબર, એટલે કે એનો સમયગાળો હોય. માનો કે પહેલાં શું થાય, આપણે ફક્ત 2 મિનિટ, ફક્ત એક જ સેકન્ડ તમને સમજાવી દઉં કે પહેલાં એચઆઈવી થાય, ત્યારબાદ અમુક સમયના અંતરે, તો કેટલો સમય? તો કે 8થી 10 વર્ષ, 8થી 10 વર્ષની પછી શું થાય? તો કે એચઆઈવીમાંથી શું થાય? તો કે એચઆઈવીમાંથી 8થી 10 વર્ષ પછી શું થાય? તો કે એડ્સ થઈ જાય. બસ અહીંયા એટલી વાત સમજાવવા માગું છું, બરાબર? વધારે કંઈ એમાં પીએચડી કરવાની જરૂર નથી. ઓકે, હવે એચઆઈવી અને એડ્સ વચ્ચે શું તફાવત છે જે આપણે જોઈ લીધો. ઓકે, તો મિત્રો હવે વાત કરીએ એ એચઆઈવી વાયરસ એ શરીરના કયા કોષને અસર એટલે કે સેલને અસર કરે? તો મિત્રો અહીંયા યાદ રાખવાનું છે આપણે, એચઆઈવી જે એડ્સ છે એ શરીરના ટી કોષને અસર કરે છે, બરાબર? ટી કોષને અસર કરે છે. પરંતુ મિત્રો અહીંયા ખાસ યાદ રાખવાનું છે, ટી કોષના અન્ય નામ આપણે યાદ રાખવાના છે, બરાબર? ઓકે, MOST IMP છે. ઓકે, સોરી મિત્રો. તો મિત્રો એ જે ટી કોષ છે, બરાબર, ટી કોષના અન્ય નામ યાદ રાખવાના છે. T4 cell એટલે કે T4 cell છે, બરાબર? અને ત્યારબાદ ટી લિમ્ફોસાઇટ છે, CD4 cell છે અને ટી હેલ્પર સેલ છે. એચઆઈવી જ્યારે થાય ત્યારે થાય. આ બધા જે સેલ છે એ બધા એક જ સેલ છે, પણ નામ અલગ અલગ છે, બરાબર? એટલે નામ યાદ રાખી લેવાના કે જે એચઆઈવી વાયરસ છે એમાં જે અસર કરે છે કયા સેલને અસર કરે? તો કે ટી કોષને અસર કરે. હવે ટી કોષ ઓપ્શનમાં ન હોય ત્યારે T4 cell હોય, ટી લિમ્ફોસાઇટ હોય, બરાબર, CD4 cell હોય અને ટી હેલ્પર સેલ હોય. આ કોઈ પણ નામ હોઈ શકે છે. અને જો થોડુંક રીડિંગમાં પ્રોબ્લેમ થતું હોય તો ટેન્શન ન લેશો, ટેલિગ્રામમાં જોઈન થઈ જજો, ત્યાંથી તમને આ પીડીએફ પણ મળી જશે. ઓકે, તો ફટાફટ આગળ જઈએ હવે. ઓકે, એચઆઈવીમાંથી એડ્સ પરિણામતા કેટલો સમય લાગે? તો 8થી 10 વર્ષ લાગે, જે આપણે હમણાં જોઈશું, અભી હાલ આપણે જોયું છે, બરાબર? તો થોડાક સમય પહેલાં જ આપણે પ્રશ્ન સોર્ટ આઉટ કરી લીધો. તો કે 8થી 10 વર્ષનો સમયગાળો લાગે. પહેલાં શું થાય? તો કે એચઆઈવી થાય, બરાબર? હવે પછી શું થાય? તો કે એચઆઈવીમાંથી એડ્સ થઈ જાય. કેટલા વર્ષ એના માટે લાગે? તો કે 8થી 10 વર્ષનો સમયગાળો લાગે. હવે એચઆઈવી ગ્રસ્ત વ્યક્તિને શરીરમાં કયા કાઉન્ટ ઘટી જાય? તો કે CD4 cell ઘટી જાય. હા, જો એની જગ્યાએ T4 cell, T helper cell આવે, બરાબર? પછી CD4 cell આવે. આ બધા નામ એક જ છે, બરાબર? ઓકે, કોઈ ટેન્શન લેવાનું નહીં. ઓકે, ફટાફટ આગળ જોઈએ. હવે એચઆઈવી રોગગ્રસ્ત થતાં માણસ શરીરમાં કેટલા કાઉન્ટ? હવે મિત્રો યાદ રાખો, એચઆઈવી રોગગ્રસ્ત થતાં માણસના શરીરમાં કેટલા કાઉન્ટ CD4 સેલના એકાઉન્ટ નહીં પણ કાઉન્ટ ઘટી જાય, બરાબર? હવે મિત્રો અહીંયા એમ કહેવા માગે છે કે જ્યારે એડ્સ થાય ને મિત્રો, ત્યારે એડ્સમાં એક સિચ્યુએશન એવી હોય છે કે જે આ CD4 cell છે, બરાબર, CD4 cell એ કેટલા ઘટી જાય છે? તો કે 200 કરતાં ઘટી જાય છે.
200 કરતાં ઘટી જાય, બરાબર? તો જ્યારે 200 કરતાં સેલ ઘટી જાય ત્યારે શું થાય? તો કે જે અલગ અલગ રોગો હોય છે, અલગ અલગ રોગો લાગુ પડી જાય છે ફટાફટ. અને શું થાય? તો કે જલ્દીથી એચઆઈવી AIDS થવાની સંભાવના વધી જાય છે. ઓકે, આગળ જઈએ હવે. ઓકે, એચઆઈવી સુરક્ષિત જાતીય સંબંધોથી ફેલાય છે, બરાબર? તો કેવા? તો કે અસુરક્ષિત. હવે અસુરક્ષિત સંબંધથી એચઆઈવી ફેલાય છે તો એની ટકાવારી યાદ રાખવાનું છે 75થી કેટલા ટકા? 85%. તો એ કયા કારણથી એડ્સ, આ એડ્સ ફેલાવવાનું જે કારણ છે એચઆઈવી, બરાબર? એચઆઈવી અને એડ્સ અલગ છે, પણ એચઆઈવી ફેલાવવાનું કારણ 75થી 85% થાય છે. તો એ અસુરક્ષિત સમાગમ કરે એનાથી આટલો બધો ચાન્સ વધારે છે, બરાબર? અને સૌથી વધુ એમાં કેવું? તો કે આપણે જો સજાતીય સમાગમ એટલે કે મેન ટુ મેન, બરાબર? મેન ટુ મેન જ્યારે સમાગમ કરે એ સમયે સૌથી વધુ એડ્સ થવાની સંભાવના, એચઆઈવી થવાની સંભાવના વધુ છે. અને મિત્રો, જે સિરીઝ હોય છે, બરાબર, આપણને ખબર જ છે કે દૂષિત સિરીઝ હોય, બરાબર, એડ્સનો દર્દી હોય એને કોઈ સિરીઝ નીડલ યુઝ કરી, હવે એને એ જ નીડલ ફરીવાર જ્યારે યુઝ કરવાની થાય ત્યારે એ સમયે જો એવી સિરીઝને યુઝ કરવામાં આવે તો કે એવું પ્રમાણ કેટલા ટકા છે? તો કે 0.3% છે, 0.3%. મિત્રો, યાદ રાખજો, ઓપ્શનમાં જો 0.003% હોય કે 0.03% હોય એટલું નહીં, અહીંયા ફક્ત આપણો નોર્મલ જવાબ કેટલો છે? તો કે 0.3%. સિરીઝથી કેટલું? તો કે બે આંકડા આવવા પડે. કેટલા? તો કે પોઈન્ટ પછી સીધો એક આંકડો, એટલે કે 0.3% યાદ રાખવાનું છે. 0.0 નહીં કે 0.003 નહીં. ઓકે, હવે આગળ જોઈએ ફટાફટ. ઓકે, માતા કે પિતા દ્વારા બાળકને એચઆઈવી એડ્સનું ટ્રાન્સમિશન થાય છે તેને ટૂંકમાં શું કહેવામાં આવે છે? તો કે એમસીટીસી કહેવામાં આવે. શું કહેવાય? હવે કે માતા કે પિતા હોય, હવે એના દ્વારા એચઆઈવી એડ્સનું ટ્રાન્સમિશન એટલે કે માતા પિતાથી જ્યારે બાળકની અંદર જાય, બરાબર, તો કે એને શું કહેવાય? તો કે એમસીટીસી કહેવાય, બરાબર, એમસીટીસી. હવે એમસીટીસીનું પૂરું એટલે શું આપણે આગળ જોઈ લઈએ. તો કે એમસીટીસીનું પૂરું નામ છે મેટર્નલ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન. શું છે એમસીટીસીનું પૂરું નામ? તો કે maternal to child transmission. હવે મેટર્નલ આવે એટલે તમારે શું યાદ રાખવાનું? તો કે માતા અથવા પિતા યાદ રાખવાનું. વધારે કોઈ પણ પ્રકારનું જ્ઞાન યાદ રાખવાની જરૂર નથી. માતા કે પિતા. હવે ટુ ચાઇલ્ડ એટલે બાળકને, ટ્રાન્સમિશન એટલે કે થતું, કે ટ્રાન્સમિશન એટલે કે એકમાંથી બીજામાં થાય એને ટ્રાન્સમિશન કહેવાય. એટલે કે માતા અને પિતા દ્વારા જ્યારે બાળકને ટ્રાન્સમિશન એટલે કે બાળકને ચેપ લગાડે તો એવું ટ્રાન્સમિશનને શું કહેવાય? તો કે એમસીટીસી કહેવાય, બરાબર. અને એમસીટીસીને આપણે પરીક્ષામાં મેટર્નલ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન પણ યાદ રાખવાનું છે. આ એમસીટીસીનું પૂરું નામ એમસીટીસી, ઓકે, એમસીટીસીનું પૂરું નામ છે.
ઓકે, હવે એમસીટીસી એટલે કે મેટર્નલ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશનનો કાયદો 2002માં આવ્યો, બરાબર? એમસીટીસીનો કાયદો ક્યારે આવ્યો? તો કે 2002માં આવ્યો. પણ મિત્રો, એવું યાદ રાખવાનું છે, એમસીટીસી, બરાબર? તો કે જ્યારે હવે અહીંયા શું છે, જો અહીંયા પણ આપણે એક વસ્તુ સમજ, એમસીટીસી. હવે એમસીટીસીમાં આપણે જ્યારે એમની જગ્યાએ પી આપેલો હોય તો, બરાબર, પી આપ્યો હોય તો આપણે અહીંયા પીની સામે હંમેશા 4 યાદ રાખવાના. કેમ? આપણે આગળ સમજી લઈએ, બરાબર? ફક્ત આટલું યાદ રાખવાનું છે. એમસીટીસીની જગ્યાએ પીસીટીસી આપ્યું હોય ત્યારે એનો કાયદો ક્યારે આવશે? 2004માં આવશે, બરાબર? એ રીતે યાદ રાખી લેવાનું છે. ઓકે, પીસીટીસીનું પૂરું નામ શું? જો આપણે વાત કરી હતી, બરાબર? ઓકે, પીસીટીસીનું પૂરું નામ છે પેરેન્ટ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન, બરાબર? Parent to child transmission. આપણે જે એમસીટીસી યાદ રાખ્યું તો હવે તમને કન્ફ્યુઝન થશે. એમસીટીસીમાં પણ માતા પિતા આવ્યા હતા, એમાં પણ પેરેન્ટ્સ આવ્યા હતા, બરાબર? માતા અને પિતા, આ બંને સેમ જ છે, પરંતુ અહીંયા પ્રોપર આપણે યાદ રાખવાનું શું? તો કે જ્યારે પી આવે ત્યારે આપણે આ કાયદો ક્યારે આવશે? 2004માં. અને એમસીટીસી આવે ત્યારે શું યાદ રાખવાનું? 2002, બરાબર? 2002. ઓકે, P4M2 યાદ રાખવાનું. શું યાદ રાખવાનું? P4M2. પરંતુ આ આગલું છે એ ભૂલી જવાનું નથી, parents to child transmission. Okay, અને મિત્રો યાદ રાખવાનું છે, જો કાઉન્સની અંદર પ્રિવેન્શન, જો અહીંયા ફૂલ ફોર્મમાં તમને એક વાત જણાવવી ખૂબ જરૂરી છે. પીસીટીસીમાં આ પીસીટીસી હોય, બરાબર? પીસીટીસીનો કાયદો 2000 કયો છે? તો કે P4, અને એમસીટીસીનો તો કે 2002. હવે આપણે અત્યારે વાત કરવાની છે પીસીટીસીની. પીસીટીસીનું પહેલાં તો ફૂલ ફોર્મ સમજી લઈએ કે પેરેન્ટ ટુ ચાઇલ્ડ ટ્રાન્સમિશન. પરંતુ જ્યારે કાઉન્સમાં અહીંયા જે ફૂલ ફોર્મની અંદર કાઉન્સમાં ઓપ્શનની અંદર જો પ્રિવેન્શન આપ્યું હોય ત્યારે પ્રિવેન્શનવાળો ઓપ્શન સિલેક્ટ કરવો ફરજિયાત છે, બરાબર? એટલે કે parent to child transmission prevention, બરાબર? અહીંયા બે વખત પી આવવાની સંભાવના છે, બરાબર? એટલે કે તમને ઓપ્શનમાં જે રીતનો ઓપ્શન હોય છે એ રીતે સિલેક્શન જવાબ કરવાનો છે. ઓકે, આગળ જઈએ. ત્યારબાદ આગલો પ્રશ્ન જોઈએ કે એચઆઈવી એડ્સ રોગની અંદર શરીરનું વજન કેટલા ટકા ઘટે, બરાબર? તો કે જ્યારે એચઆઈવી એડ્સ રોગ લાગુ પડે છે ત્યારબાદ જે દર્દી હોય છે એનું વજન 10% ઘટી જાય છે. કેટલું? તો કે 10% ઘટી જાય છે, વેઇટ લોસ થઈ જાય છે 10%. એચઆઈવીમાં થતી તકવાદી ઇન્ફેક્શન વિશે સમજાવો. ઓકે મિત્રો, આ તમને થોડોક ડિટેલિંગમાં પ્રશ્ન છે જેથી ઓકે. હવે એચઆઈવી એડ્સમાં તકવાદી ઇન્ફેક્શન એટલે શું? તો કે જ્યારે એચઆઈવી એડ્સ લાગુ પડી જાય, બરાબર, એચઆઈવી રોગ લાગુ પડી જાય ત્યારે શું થાય કે શરીરની અંદર જે 200 કાઉન્ટના CD4 cell, CD4 cell, T helper cell, આપણે જે ચાર ચાર નામવાળું અલગ અલગ સેલની વાત કરી હતી, બરાબર? આ બધા એક જ સેલ છે. તો આ બધા સેલ અલગ અલગ નથી, એ બધા એક જ સેલ છે. આ સેલમાં શું થાય? તો કે આ સેલ 200 કરતાં ઘટી જાય ત્યારે AIDS થાય. શું થાય? એડ્સ થાય. કારણ કે જ્યારે એ 200% ઘટી જાય ત્યારે શું થાય? તો કે રોગ પ્રતિકારક શક્તિ ઘટે. એટલે કે એચઆઈવીમાં શું થાય? તો કે ટી કોષ છે એ 200 કરતાં ઘટી જાય છે ત્યારે રોગ પ્રતિકારક શક્તિ પણ શું થાય? તો કે ઘટી જાય, માઇનસ થઈ જાય, બરાબર? અને માઇનસ થવાથી તકવાદી ઇન્ફેક્શન થાય. હવે તકવાદી ઇન્ફેક્શન એટલે શું? અહીંયા આપણે એ સમજવાનું છે કે તકવાદી ઇન્ફેક્શન એટલે કે જ્યારે શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય ત્યારે બીજા અન્ય જે રોગો છે એ તક લઈને શું થાય? તો કે તક લઈને અથવા બીજા કોઈ બહારના જે હાનિકારક વાયરસ, બેક્ટેરિયા અને પ્રજીવો કે કોઈ પણ હાનિકારક તત્વ છે એ શરીરમાં ઘૂસી જાય અને એ તકનો લાભ અને તકવાદી ઇન્ફેક્શન, એ તકનો લાભ લઈને જે ઇન્ફેક્શન ફેલાવે છે તેને શું કહેવાય? તો કે તકવાદી ઇન્ફેક્શન. હવે ઇન શોર્ટ હું તમને અહીંયા એમ કહેવા માગું છું કે જ્યારે એચઆઈવી લાગુ થઈ જાય છે ત્યારે શરીર એકદમ નબળું હોવાથી કોઈ પણ રોગ ફટાફટ વ્યક્તિને થઈ જશે. એ રોગ અલગ અલગ હોય છે. હવે એની અંદર સૌ પ્રથમ તો તમને સૌથી વધુ વાતાવરણની અંદર ટીબીના બેક્ટેરિયા જોવા મળે, એટલે સૌ પ્રથમ એ એડ્સના દર્દીને સૌ પ્રથમ ટીબીના જે રોગ છે એ સૌ પ્રથમ લાગુ પડવાની સંભાવના છે, બરાબર? 90% સંભાવના સૌથી વધુ કઈ છે? તો કે ટીબીના. આની સિવાય નિમોનિયા, બરાબર, અલગ અલગ ઘણા બધા પ્રકારના રોગ થઈ શકે છે, બરાબર? હવે આગળ જોઈએ. જ્યારે વ્યક્તિના શરીરમાં એડ્સ થાય છે ત્યારે સૌપ્રથમ કયો અન્ય રોગ થવાની સંભાવના સૌથી વધુ છે? તો કે ટ્યુબરક્યુલોસિસ છે. ઓકે, આ તો આપણે ચર્ચા થઈ ગઈ. ઓકે, એચઆઈવી એડ્સની નિદાન પદ્ધતિ તો ચાર છે, બરાબર? Western blot test, quick check, Sigma test અને એચડી બાયોલિન. આ ચાર શું છે? તો કે નિદાનની એડ્સના એચઆઈવી એડ્સની નિદાનની પદ્ધતિ ચાર છે, બરાબર? આ નામ યાદ રાખવાના છે: Western blot test, quick check, Sigma test, HD Biolin, બરાબર? Western blot test, quick check, Sigma test અને એચડી બાયોલિન. આ ચાર પ્રકારના શું છે? તો કે ચાર પ્રકારના એચઆઈવી એડ્સને નિદાન કરવાની પદ્ધતિઓ છે. ઓકે, હવે સ્ક્રીનિંગ માટે મુખ્ય ત્રણ, બરાબર, કયા નામ યાદ રાખવાના છે? તો સિમ્પલ ટેસ્ટ, રેપિડ ટેસ્ટ અને એલિઝા ટેસ્ટ, બરાબર? એટલે કે સિમ્પલ શ્રેય યાદ રાખવાનું છે, બરાબર? તો સ્ક્રીનિંગ માટે શું યાદ રાખવાનું છે? તો કે સ્ક્રીનિંગ માટે શ્રેય એટલે કે સિમ્પલ, રેપિડ ને એલિઝા, સિમ્પલ, રેપિડ અને એલિઝા. તો સ્ક્રીનિંગ માટે શું યાદ રાખવાનું છે? શ્રેય. ઓકે, હવે એલિઝા ટેસ્ટ છે, બરાબર?
Okay, ELISA test. Okay મિત્રો, એલિઝા ટેસ્ટનું પૂરું નામ શું છે, બરાબર, એ તમારે કમેન્ટ બોક્સમાં લખી દેવાનું છે. અને બીજી વાત, હવે તમને ખાસ વાત એ કહેવાની છે કે મિત્રો, એડ્સનો આ લેવલ 1 ક્લિયર થઈ ગયું છે. હવે આપણો એડ્સનો લેવલ 2નો, બરાબર, લેવલ 2નો વિડીયો 2 આવશે અને એ વિડીયોની અંદર જે બાકીનું તમામ વસ્તુ છે એ વસ્તુ અંદર આવી જશે. બાકી તમારે કોઈ પણ વિડીયો ક્યાંયથી જોવાની જરૂર પડશે નહીં, બરાબર. એ વિડીયોમાં બને ત્યાં સુધી ટોટલી ટોપિક એ વિડીયો 2, બરાબર, એડ્સનું લેવલ 2, બરાબર, પાર્ટ 2ની અંદર આપણે તમામ વસ્તુ આવી જશે. અને આ એલિઝા ટેસ્ટનું પૂરું નામ શું છે, બરાબર, એ કમેન્ટ બોક્સમાં લખી દેજો. અને આનો લેવલ 2નો પાર્ટ જલ્દી આવશે. અને મિત્રો, ટેલિગ્રામમાં આપણી ચેનલ છે, બરાબર, તો ચેનલની લિંકને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.